આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પુરુષોત્તમ યોગ નામનો અધ્યાય 15, શ્લોક પ્રથમ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. ભક્તિયોગના મહત્વની વિચારણા થયા પછી કોઈ પ્રશ્ન કરી શકે, વેદોનો આશ્રય શો છે? આ અધ્યાયમાં સમજાવ્યું છે કે કૃષ્ણને જાણવા એ જ વેદાધ્યાયનો આશય છે. માટે જે મનુષ્ય કૃષ્ણ ભાવનામાં અર્થાત કૃષ્ણની સેવામાં સંલગ્ન છે તે વેદનો આજ્ઞા થયેલો જ છે. આ ભૌતિક જગતના બંધનની સરખામણી અહીં અશ્વત્થ વૃક્ષ સાથે કરવામાં આવી છે. જે મનુષ્ય સકામ કર્મમાં પરોવાયેલો છે તેને માટે આ વૃક્ષનો કોઈ અંત નથી. તે એક શાખાથી બીજી શાખામાં અને બીજીથી ત્રીજીમાં ભટકતો રહે છે. આ ભૌતિક જગતરૂપી વૃક્ષનો કોઈ અંત નથી અને આ વૃક્ષ પ્રતિ આસક્ત રહેનાર મનુષ્યની મુક્તિની કોઈ શક્યતા નથી. આત્મોન્નતિના સાધન એવા વેદ મંત્રો આ વૃક્ષના પાંદડા છે. આ વૃક્ષના મૂળ ઉપરની તરફ વધે છે, કારણ કે તેમની શરૂઆત આ બ્રહ્માંડના સર્વોચ્ચ બ્રહ્મલોકથી થાય છે. જો કોઈ મનુષ્ય આ મોહરૂપી અવિનાશી વૃક્ષને જાણી લે છે તો તે આમાંથી બહાર નીકળી શકે છે. બહાર નીકળવાની આ પદ્ધતિને સમજી લેવી જોઈએ. પાછલા અધ્યાયોમાં એ સમજાવવામાં આવ્યું છે કે ભવબંધનમાંથી બહાર આવવાની અનેક પદ્ધતિઓ છે અને આપણે 13મા અધ્યાય સુધી જોયું કે પરમેશ્વરની ભક્તિ એ જ સર્વોચ્ચ પદ્ધતિ છે. હવે ભક્તિનો પાયો સિદ્ધાંત છે. ભૌતિક કાર્યોથી વિરક્ત અને ભગવાનની દિવ્ય પ્રેમસભર ભક્તિમય સેવા પ્રતિ અનુરક્તિ. આ અધ્યાયની શરૂઆતમાં ભૌતિક જગત પ્રત્યેની આસક્તિને તોડવાની પદ્ધતિનું વર્ણન થયું છે. આ ભૌતિક જગતનું મૂળ ઉપરની તરફ વધે છે. તેનો અર્થ એ છે કે બ્રહ્માંડના સર્વોચ્ચ લોકથી, પૂર્ણ ભૌતિક પદાર્થથી આ પ્રક્રિયા શરૂ થાય છે. ત્યાંથી સમગ્ર બ્રહ્માંડનો વિસ્તાર થાય છે, જેમાં તેની અનેક શાખાઓ તરીકે વિભિન્ન લોક હોય છે. આ વૃક્ષના ફળ જીવાત્માના ધર્મ, અર્થ, કામ અને મોક્ષરૂપી કર્મોના પરિણામોને દર્શાવે છે. જો કે આ જગતમાં ઉપરની તરફ મૂળ તથા નીચેની તરફ શાખાઓવાળા કોઈ વૃક્ષનો અનુભવ આપણને થતો નથી, છતાં એવી વસ્તુ હોય છે. આવું વૃક્ષ કોઈ જળાશયની નજીકમાં જોઈ શકાય છે. આપણે જોઈ શકીએ છીએ કે જળાશયના કિનારે પરના વૃક્ષોના પ્રતિબિંબમાં તેની શાખાઓ નીચેની તરફ અને મૂળ ઉપલી તરફ હોય છે. બીજી રીતે કહી શકાય કે આ ભૌતિક જગતરૂપી વૃક્ષ એ આધ્યાત્મિક જગતરૂપી અસલ વૃક્ષનું પ્રતિબિંબ માત્ર છે. જેવી રીતે વૃક્ષનું પ્રતિબિંબ જળમાં સ્થિત હોય છે, તેમ આ આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ આપણી ઈચ્છાઓમાં સ્થિત છે. ઈચ્છા જ આ પ્રતિબિંબિત ભૌતિક પ્રકાશમાં વસ્તુઓના સ્થિત હોવાનું કારણ છે.
જે મનુષ્ય આ ભૌતિક જગતમાંથી બહાર નીકળવા ઈચ્છતો હોય તેણે પૃથક્કરાત્મક અધ્યયન દ્વારા આ વૃક્ષને બરાબર જાણવું જોઈએ, ત્યારે તે આ વૃક્ષ સાથેના પોતાના સંબંધનું વિચ્છેદન કરી શકે છે. આ વૃક્ષ વાસ્તવિક વૃક્ષનું પ્રતિબિંબ હોવાથી તે તેની આબેહૂબ પ્રતિકૃતિ છે. આધ્યાત્મિક જગતમાં બધું જ છે. નિર્વિશેષવાદી લોકો બ્રહ્મને આ ભૌતિક જગતનું મૂળ માને છે અને સાંખ્ય દર્શન પ્રમાણે આ જ મૂળમાંથી પ્રકૃતિ, પુરુષ, પછી ત્રણ ગુણો, પછી પાંચ મહાભૂતો, પછી 10 ઇન્દ્રિયો, મન વગેરે નીકળે છે. આ પ્રમાણે તેઓ સંપૂર્ણ ભૌતિક જગતને 24 તત્વોમાં વિભાજિત કરે છે. જો બ્રહ્મ સમગ્ર અભિવ્યક્તિનું કેન્દ્ર હોય તો એ રીતે આ ભૌતિક જગત 180 અંશમાં એટલે કે ગોળાર્ધમાં છે અને બીજા 180 અંશમાં ગોળાર્ધમાં આધ્યાત્મિક જગત છે. આ ભૌતિક જગત ઉલટું પ્રતિબિંબ છે, તેથી તેમાં પણ બધું વૈવિધ્ય હોવું જોઈએ, પરંતુ તે વૈવિધ્ય વાસ્તવિક હોવું જોઈએ. પ્રકૃતિ પરમેશ્વરની બાહ્ય શક્તિ છે અને પુરુષ સ્વયં પરમેશ્વર છે. આનો ખુલાસો ભગવદ્ ગીતામાં થયેલો છે. આ પ્રગટીકરણ ભૌતિક હોવાથી તે ક્ષણિક છે. પ્રતિબિંબિત ક્ષણિક હોય છે, કારણ કે તે કોઈ વાર જોવાય છે અને કોઈ વખત જોવામાં આવતું નથી. પરંતુ આ પ્રતિબિંબ જ્યાંથી ઉદ્ભવે છે તે સ્ત્રોત શાશ્વત હોય છે. વાસ્તવિક વૃક્ષના ભૌતિક પ્રતિબિંબનો વિચ્છેદન કરવાનો હોય છે. જ્યારે એમ કહેવામાં આવે છે કે અમુક વ્યક્તિ વેદ જાણે છે, તો એમ ધારવામાં આવે છે કે તે વ્યક્તિ ભૌતિક જગત પ્રત્યેની આસક્તિથી વિચ્છેદન કરવાનું જાણે છે. જો મનુષ્ય તે પદ્ધતિ જાણતો હોય તો જ તે વાસ્તવમાં વેદોનો જ્ઞાતા છે. જે મનુષ્ય વેદોમાંના કર્મકાંડો દ્વારા આકૃષ્ટ થાય છે તે આ વૃક્ષના સુંદર લીલા પાંદડાથી આકૃષ્ટ થાય છે. તે વેદોના વાસ્તવિક ઉદ્દેશને જાણતો નથી. વેદોનો ઉદ્દેશ સ્વયં ભગવાને પ્રગટ કર્યો છે અને તે છે આ પ્રતિબિંબિત વૃક્ષને કાપીને આધ્યાત્મિક જગતના વાસ્તવિક વૃક્ષને પામવો. જય શ્રીમદ્ નારાયણ.